તાજેતરમાં વડોદરામાં પડેલા ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ સર્જાઈ હતી જેના લીધે વડોદરાના રહીશોને ઘરબઘરીથી માંડીને વેપાર વાણિજ્યમાં ભારે નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો હતો ત્યારે ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય અને આર્થિક રીતે મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મોટો નિર્ણય લેતા પાંચ હજારથી માંડીને પંચ્યાસી હજાર સુધીની રોકડ સહાય આપવાની જાહેરાત કરી છે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પેકેજ તૈયાર કરવામાં આવ્યા છે જેમાં લારી ધારકોથી માંડીને માસિક પાંચ લાખ થી પણ વધારેનું ટર્ન કરતા વેપારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે રાજ્યના ગૃહ વિભાગે પરિપત્ર જાહેર કરીને દારૂના કેસોને લઈને ગણનાપાત્ર કેસની રકમમાં ફેરફાર કર્યા છે જેમાં પહેલા પચીસ હજારનો વિદેશી દારૂ કે દસ હજારનો દેશી દારૂ પકડાય તો પોલીસ દ્વારા સ્થાનિક પોલીસ સામે ઇન્ક્વાયરી કરવામાં આવતી હતી પરંતુ આ નિયમમાં રાજ્યના ગૃહ વિભાગે દારૂના જથ્થાની રકમની મર્યાદામાં હવે ફેરફાર કર્યા છે જેથી હવે એક લાખ અને અઢી લાખ જેટલી દારૂની રકમ હશે તો તેને પણ ગણનાપાત્ર કેસ માનવામાં આવશે ત્યારે રાજ્ય સરકારના નિર્ણયથી પોલીસ કર્મી કે પોલીસ અધિકારીઓના સસ્પેન્શન પર બ્રેક લાગશે મહાદેવ એપ અને કિંગ અમિત મજીઠિયા માટે કામ કરતા બોકી દીપક ઠક્કરને દુબઈથી ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સટ્ટાના હપવાની રહેલા પાટણમાંથી વધુ એક દરોડો પાડીને મહાદેવ વેપ પર ક્રિકેટ સટ્ટો રમાડતા પાંચ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે જેમાં તમામ પાસેથી પોલીસને મહાદેવ વેપની વિગતો ઉપરાંત જુદા જુદા સોલ બેંક એકાઉન્ટ અને એપ્લિકેશનમાં ત્રીસ લાખનું બેલેન્સ મળી આવ્યું હતું આ લોકો દુબઈમાં બેઠેલા ચોક્કસ લોકોના ઈશારે સટ્ટા રમાડતા હતા અને રૂપિયાના હવાલા પાડતા હતા ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે